નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અઢાર નવેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે વિડીયોની લિંકને તો અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એનો આંકડો પણ તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા સ્થળે જનજાતીય ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી? તો જવાબ આવશે આહવા ખાતે. ડાંગ જિલ્લો છે એનું જે મુખ્ય સ્થળ છે આહવા. તો તાજેતરમાં જ ડાંગના આહવા ખાતે રાજ્ય કક્ષાનો જનજાતીય ગૌરવ દિવસ ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા એકસો બે પોઈન્ટ સિત્યાસી કરોડના સાડત્રીસ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઉપરાંત પાંચસો ને અડસઠ જેટલા લાભાર્થીઓને અંદાજિત કુલ રૂપિયા બસો ચોત્રીસ લાખના યોજનાકીય લાભોનું વિતરણ કરાયું હતું. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત દેશના ત્રેસઠ હજારથી વધુ જે આદિવાસી ગામડાના પાંચ કરોડથી વધુ વનબંધુઓને લાભાન્વિત કરવાનો લક્ષ્ય છે અને પ્રથમ વખત આવી કલ્યાણકારી યોજના થકી સો ટકા જનજાતીય સમુદાયને આવરી લેવાનો લક્ષ્યાંક આ અભિયાનમાં રાખવામાં આવ્યો છે.
મિત્રો, ડાંગ દરબાર તમને ખબર છે આહવા ખાતે ભરાય છે. હવે જનજાતીય ગૌરવ દિવસની વાત કરીએ તો આદિજાતિના જે ભગવાન કહેવાય છે બિરસા મુંડા, પંદર નવેમ્બર એમનો જન્મદિવસ છે, બરાબર છે. તમારે કહેવાનું છે કે આ વર્ષે એમની કેટલામાં નંબરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, કમેન્ટમાં લખો. તાજેતરમાં યુનિવર્સિટી ઓફ વોલોગોંગ એણે ગુજરાતમાં કયા સ્થળે તેના ઇન્ડિયા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું? તો ગિફ્ટ સિટીમાં. કઈ જગ્યાએ? ગિફ્ટ સિટીમાં. તો યુનિવર્સિટી ઓફ વોલોંગોંગ એણે ગુજરાતમાં ગિફ્ટ સિટી ખાતે, ગિફ્ટ એટલે Gujarat International Finance Tech City, તેના ઇન્ડિયા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું. ગિફ્ટ સિટી કેમ્પસમાં આ સપ્તાહથી જ Master of Financial Technology, Master of Financial Technology Extension અને ગ્રેજ્યુએટ સર્ટિફિકેટ ઇન ફાઇનાન્શિયલ ટેકનોલોજીના ક્લાસ શરૂ થવાના છે. ભારતીય સંસ્થાઓ સાથેના સહયોગને વધુ ગાઢ બનાવવાના ભાગરૂપે યુઓડબ્લ્યુ ઇન્ડિયાએ ઉદ્ઘાટન સમયે ઓડુ અને વ્યૂહાત્મક ભાગીદારીની જાહેરાત કરી. ઓડુ શું છે? એક પ્રખ્યાત open source business software suite છે. સીઆરએમ, ઈ કોર્સ, એકાઉન્ટિંગ અને અનેક જે કામગીરી છે એના માટે ટૂલ્સ પૂરા પાડે છે. તેનાથી વિદ્યાર્થીઓ વ્યવહારુ અને ઉદ્યોગ સંબંધિત કૌશલ્ય મેળવે તે સુનિશ્ચિત કરી શકાય છે. યુઓડબ્લ્યુ ઇન્ડિયાના વિદ્યાર્થીઓ વિદેશોના વિદેશોના સાત હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ સાથે જોડાશે અને સ્નાતક થયા પછી એકસો નવ્વાણું દેશોમાં એક લાખ નેવું હજાર કરતાં વધુ મજબૂત પૂર્વ વિદ્યાર્થીઓના સમુદાયને જોડશે. ગિફ્ટ સિટીની વાત કરી, એમડી તપન તપન ડે તપન રે છે અને તમારે જણાવવાનું છે એના ચેરમેન કોણ છે, કમેન્ટમાં લખો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હરિયાણાના ઝડપી બોલર અંશુલ કંબોજે રણજી ટ્રોફી બે હજાર ચોવીસ પચીસમાં દસ વિકેટ લીધી, તો ઇતિહાસ રચી લીધો મિત્રો. કેરળ સામેની મેચમાં બધી જ દસ વિકેટ એમણે લઈ લીધી. લાહલીમાં રમાયેલી મેચમાં તેમણે આ સિદ્ધિ મેળવી હતી. રણજી ટ્રોફીની એક ઇનિંગમાં તમામ દસ વિકેટ ઝડપનાર તે ત્રીજો બોલર છે. આના પહેલાં બંગાળના પ્રેમાંશુ ચેટર્જીએ ઓગણીસો સત્તાવનમાં, રાજદીપ રાજસ્થાનના પ્રદીપ સુંદરમે ઓગણીસો પંચ્યાસીમાં રેકોર્ડ નોંધાવ્યો હતો, યાદ રાખજો. ઇન્ટરનેશનલ ટેસ્ટની અંદર તમને મેચની અંદર વાત કરીએ તો આપણા અનિલ કુંબલે છે, એમણે પાકિસ્તાન સામે દસે દસ વિકેટ લીધી હતી. તમને ખબર છે, રિસન્ટલી ઈરાની ટ્રોફી યોજાઈ હતી. મને તમે કહેશો, ઈરાની ટ્રોફીમાં વિજેતા કોણ બન્યું છે? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગે ટોચની વૈશ્વિક કંપની જેબિલ સાથે કેટલા રૂપિયાના સમજૂતી કરાર કર્યા? તો જવાબ આવશે એક હજાર કરોડ રૂપિયાના. કેટલા? એક હજાર. તો ગુજરાત સરકારનું વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ. ચલો, તમારા માટે પ્રશ્ન છે, ભારતની અંદર રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અને રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. તો વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ છે અને ટોચની વૈશ્વિક કંપની જેનું નામ છે જેબિલ, આ જેબિલ સાથે એક હજાર કરોડ રૂપિયાના સમજૂતી કરાર કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં થયેલા આ કરાર અંતર્ગત Dholera Special Investment Region D S I R Electronics Manufacturing Services એટલે કે ઈએમએસ યુનિટ શરૂ કરવામાં આવશે. આ એમઓયુ મુજબ આગામી બે હજાર સત્યાવીસ સુધીમાં આ યુનિટ શરૂ કરાશે, જેનાથી પાંચ પાંચ હજારથી વધુ રોજગારીની તકો ઊભી થશે અને વિશ્વ કક્ષાના ઉત્પાદન થકી રાજ્યની ટેકનોલોજી ઇકોસિસ્ટમને મજબૂત થશે. ગુજરાતમાં Micron, Tata Electronics, C G Power, Kaynes આવી અગ્રણી ટેકનોલોજી કંપની દ્વારા સેમિકન્ડક્ટર એકમો છે એ સ્થાપવામાં આવે છે. ઓકે, આગળ વધીએ. તાજેતરમાં ડીઆરડીઓએ ક્યાંથી મોબાઈલ આર્ટિક્યુલેટેડ લોન્ચરથી long range land attack cruise મિસાઇલનું પ્રથમ ફ્લાઇટ પરીક્ષણ હાથ ધર્યું? તો ઓડિશામાંથી. કઈ જગ્યાએથી? ઓડિશામાંથી. તો ડીઆરડીઓ તાજેતર ડીઆરડીઓ ઓડિશાના દરિયાકાંઠે ચાંદીપુર ખાતે ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જમાંથી મોબાઈલ આર્ટિક્યુલેટેડ લોન્ચરથી long range land attack cruise મિસાઇલનું પ્રથમ ફ્લાઇટ પરીક્ષણ હાથ ધર્યું. આ પરીક્ષણ દરમિયાન તમામ પેટા સિસ્ટમે અપેક્ષા મુજબ પ્રદર્શન કર્યું અને પ્રાથમિક શિક્ષણ ઉદ્દેશને પૂર્ણ કર્યું. ફ્લાઇટ પાથના સંપૂર્ણ કવરેજને સુનિશ્ચિત કરવા માટે વિવિધ સ્થળોએ આઈટીઆર દ્વારા તૈયાર રડારો, electro optical tracking system, telemetry જેવા બહુવિધ રેન્જ સેન્સર્સ મિસાઇલની કામગીરીનું નિરીક્ષણ કરે છે. મિસાઇલ આ મિસાઇલ છે ને એ પોઈન્ટ નેવિગેશનનો ઉપયોગ કરે છે અને ઈચ્છિત માર્ગને અનુસરે. વિવિધ ઊંચાઈઓ અને ઝડપે ઉડતી વખતે વિવિધ દાવપેચ કરવાની તેની ક્ષમતા દર્શાવી છે. એટલે અલગ અલગ ઊંચાઈએ ઉડે, બરાબર છે.
L R L S C M Bengaluru Aeronautical Development Establishment, જે ડીઆરડીઓની પ્રયોગશાળાઓ અને ભારતીય ઉદ્યોગોના યોગદાનથી વિકસાવવામાં આવ્યું છે. હૈદરાબાદની ભારત ડાયનેમિક્સ લિમિટેડ અને બેંગલુરુની ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડે એલઆરએલ એસીએમ માટે બે વિકાસ સહ ઉત્પાદન ભાગીદારો છે અને મિસાઇલ વિકાસ અને એકીકરણમાં તેઓ રોકાયેલા છે. ડીઆરડીઓની વાત કરીએ, Defence Research and Development Organisation, આપણે છેલ્લે ભણ્યા હતા કે જોરાવર નામની જે ટેન્ક છે એનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ભીષ્મ નાઇન્ટી નામની ટેન્કને ભારતીય સેનામાં સામેલ કરવામાં આવી હતી, બરાબર. ડીઆરડીઓની સ્થાપના એક જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનમાં. ડીઆરડીઓ છે એનું હેડક્વાર્ટર આવે છે કઈ જગ્યાએ? નવી દિલ્હીમાં છે. એના અધ્યક્ષનું નામ તમારે કમેન્ટમાં લખવાનું છે અને બલસ્ય મૂલમ વિજ્ઞાનમ આ તેનો મુદ્રાલેખ છે. કોની વાત કરું છું? ડીઆરડીઓની. ચૌદ વર્ષીય શિરીષ સુભાષે જંતુનાશક શોધવા માટે પેસ્ટી સ્કેન્ડ નામથી ડિવાઇસ બનાવ્યું છે. પેસ્ટીસ્કેન્ડી તો શાકભાજી, ફળફળાદી, અનાજ, કઠોળ જંતુનાશકોની અંદર જે હોય છે, બરાબર, ખતરનાક, એને શોધી કાઢવા માટે નવમા ધોરણમાં અભ્યાસ કરતો ચૌદ વર્ષનો ભારતીય મૂળનો શિરીષ સુભાષ, બરાબર છે, એણે આ મશીન બનાવ્યું. આ શોધ સુભાષે અમેરિકાની મલ્ટીનેશનલ કંપની થ્રી એમ અને ડિસ્કવરી એજ્યુકેશન મિનેસોટાના સેન્ટ પોલમાં આયોજિત પ્રમુખ મિડલ સ્કૂલ વિજ્ઞાન સ્પર્ધામાં કરી હતી. તેમણે તેની જીત હાંસલ કરી અમેરિકાના ટોપ યુવા વૈજ્ઞાનિકનો ખિતાબ મેળવ્યો છે, બરાબર છે. તમારા માટે પ્રશ્ન અહીંયા, શિરીષ સુભાષ છે ને, એક શિરીષા બંદલા કરીને હતા, કોણ હતા મને કહો, આપણે ભણ્યા તેમના વિશે. જોર્જિયામાં રહેતા ભારતીય મૂળના ચૌદ વર્ષીય શિરીષ સુભાષે પેસ્ટીસ્કેન નામથી ડિવાઇસ બનાવ્યું છે, બરાબર છે, જે ખાદ્ય ઉત્પાદનોમાં જંતુનાશક શોધવા સક્ષમ છે. સુભાષે પોતાની ટેકનિક માટે ખાદ્ય તેમજ ઔષધિ પ્રશાસનના ડેટાનો ઉપયોગ કર્યો છે. એવું કહેવામાં આવ્યું છે કે સિત્તેર પોઈન્ટ છ ટકા ઉત્પાદન શેમાં ખોરાકના જંતુનાશકના અંશો હોય છે અને જંતુનાશકના અંશ મસ્તિષ્ક કેન્સર, લ્યુકેમિયા, અલ્ઝાઇમર, પાર્કિન્સન્સ આ બધા રોગોનું કારણ બની શકે છે. આ એક એવું ડિવાઇસ છે જે તમામ લોકોને ઘરે પોતાની ખાસ ચીજ વસ્તુઓ પર જંતુનાશકોનો અંશ છે કે નહીં જણાવે છે અને આ ડિવાઇસ આ ડિવાઇસની એક્યુરસી પંચ્યાસી ટકા કરતાં વધારે છે, એટલે બહુ સારી બાબત કહી શકાય. ઓકે, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ આપણી જે છે એ છે Rajesh Bhaskar નામથી જ છે. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ તો મળશે જ, પોલ્સ પણ રમવા મળશે. ઓકે, તો ચેનલ જોઈન કરવાની બાકી હોય તો જોઈન કરી લો. તાજેતરમાં કોણે દુબઈ નોલેજ પાર્ક ખાતે સિમ્બાયોસિસ આંતરરાષ્ટ્રીય યુનિવર્સિટીના પ્રથમ વિદેશી પરિસરના ઉદ્ઘાટનની અધ્યક્ષતા કરી? તો તમને ખબર છે, આપણા કેન્દ્રીય પર્યા કેન્દ્રીય વિદેશ મંત્રી કોણ છે? ડૉક્ટર એસ જયશંકર, એમના દ્વારા. જોઈ લઈએ આપણે. તાજેતરમાં વિદેશ મંત્રી છે ડૉક્ટર એસ જયશંકર, એમણે દુબઈ નોલેજ પાર્ક ખાતે સિમ્બો સિમ્બાયોસિસ આંતરરાષ્ટ્રીય યુનિવર્સિટીના પ્રથમ વિદેશી પરિસરના ઉદ્ઘાટનની અધ્યક્ષતા કરી. આ સમારોહમાં ભારત અને યુએઈ વચ્ચેના સંબંધોમાં સીમાચિહ્ન રૂપ માનવામાં આવે છે. તમને ખબર છે, દુબઈ એટલે વિશ્વની પ્રથમ પેપરલેસ સરકાર, વિશ્વમાં પ્રથમ, વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી બિલ્ડિંગ ત્યાં આવેલી છે. નામ તમારે કહેવાનું છે, શું નામ છે? બરાબર છે. દુબઈની વાત કરીએ તો ભારતની વિશ્વની સૌથી સુંદરમાં સુંદર બિલ્ડિંગ પણ ત્યાં છે દુબઈની અંદર, અને વિશ્વનું સૌથી મોટું ઇન્ટરનેશનલ એરપોર્ટ બનશે, જેનું નામ અલ મખ્તુમ રાખવામાં આવશે. હવે આ પ્રસંગે યુએઈના સહિષ્ણુતા અને સહઅસ્તિત્વ મંત્રી છે શેખ નાહયાન બિન મુબારક અલ નાહયાન એ પણ હાજર હતા. આ પ્રસંગે વિદેશી મંત્રીએ માહિતી આપી કે ઉદ્ઘાટન માત્ર સંસ્કૃતિ વિસ્તરણ નથી, પરંતુ રાષ્ટ્રીય જે શિક્ષણ નીતિ છે, ન્યૂ એજ્યુકેશન પોલિસી અથવા તો નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ, એમાં વર્ણવ્યા મુજબ ભારતના શૈક્ષણિક ક્ષેત્ર તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. સુપ્રીમ કોર્ટે બુલડોઝરની કાર્યવાહી ગેરબંધારણીય ઘોષિત કરી દીધી છે. તો તાજેતરમાં બુલડોઝરની કાર્યવાહી સામે દાખલ કરાયેલી અરજીઓ પર સુપ્રીમ કોર્ટે સુનાવણી કરી હતી. આ દરમિયાન બુલડોઝર પર ચુકાદો આપવામાં આવ્યો હતો અને કહ્યું હતું કે ગેરબંધારણીય છે. કાયદાનું શાસન એ સુનિશ્ચિત કરે કે લોકોને ખબર હોવી જોઈએ કે તેમની સંપત્તિ કોઈપણ કારણ વગર છીનવી ન શકાય. આ સાથે કોર્ટે બુલડોઝરની કાર્યવાહીને લઈને માર્ગદર્શિકા પણ જાહેર કરી છે. આ આ જે ગાઈડલાઇન છે એનો ભંગ થશે તો સંબંધિત અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને આવાસનો અધિકાર એ દરેકનો મૂળભૂત અધિકાર છે. જો બુલડોઝરની કાર્યવાહી પહેલાં સૂચના આપવી જોઈએ, આ પછી આગળ કાર્યવાહી કરવી જોઈએ અને નોટિસ આપ્યા હોય એના પછી પંદર દિવસ સુધી કોઈ પણ કાર્યવાહી ના કરવી જોઈએ. આ દરમિયાન સંબંધિત પક્ષને તેમનો કેસ રજૂ કરવાની તક મળે. કોર્ટે કહ્યું છે કે જો નિર્ધારિત પ્રક્રિયા અનુસર્યા વિના, બરાબર છે, બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવશે તો સંબંધિત અધિકારીઓ પાસે નુકસાની પણ વસૂલવામાં આવશે. જે પણ અધિકારી કહેશે કે ના, આપણે તો કોઈ ઘર તોડવું જ છે બુલડોઝરથી, તો એના પર કાયદેસરના પગલાં લેવામાં આવશે. સર્વોચ્ચ અદાલતે કહ્યું છે કે ભારતની કે કોઈની મિલકત માત્ર એટલા માટે તોડી ના શકાય. હવે આમાં કેવું છે, સપોઝ કોઈ વ્યક્તિએ અલગ ગુનો કર્યો છે તો એ ગુના કરવા માટે એને જે સજા આપવામાં આવતી હોય ભારતના બંધારણ કાયદા મુજબ એ અપાય, બરાબર છે, એના માટે એનું ઘર ના તોડી નખાય.
તો સર્વોચ્ચ અદાલતે કહ્યું, કોઈની પણ મિલકત માત્ર એટલા માટે તોડી પાડવામાં આવે છે કે કારણ કે તે ગુનાહિત પૃષ્ઠભૂમિ ધરાવે છે, તો તે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે. વહીવટીતંત્ર નક્કી કર્યું છે કે નક્કી કરી વહીવટીતંત્ર નક્કી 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 નથી કરી શકતું દોષિત કોણ છે. દોષિત નક્કી કરવા માટે ભાઈ કોર્ટ છે, એનો ઉપયોગ કરો. તમને ખબર છે, કોર્ટની વાત કરીએ, આપણા એકાવનમાં નંબરના ચીફ જસ્ટિસ કોણ બન્યા? કમેન્ટમાં લખો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારત સરકારના મુખ્ય કાયદા અધિકારી કોણ હોય? એટર્ની જનરલ. હાલમાં કોણ છે? આર આર વેંકટ રામણી. આ આમુખ ભારતીય બંધારણનો આત્મા છે એવું કોણે કહ્યું હતું? તો જવાહરલાલ નહેરુ. લોકસભાની મુદતના પાંચ વર્ષના સમયગાળાની ગણતરી માટેનો પહેલો દિવસ કયો કહેવાય? નવા ચૂંટાયેલા સભ્યોની બેઠકનો પ્રથમ દિવસ હોય એને પહેલો દિવસ કહેવાય. ચૂંટણી પંચનો ઉલ્લેખ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં છે? Three twenty four. સંપત્તિ અને ઉત્પાદનના સાધનોની જમાવટ અમુક જ હાથમાં જતી રહેવાની અટકાવવાની જોગવાઈ ભારતીય સંવિધાનના કયા અનુચ્છેદમાં છે? તો ઓગણચાલીસ નંબર. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારત અને પાકિસ્તાન દ્વારા પોતાના પરમાણુ પ્રતિષ્ઠાનોની યાદી એનું આદાન પ્રદાન સૌપ્રથમ ક્યારે થયું હતું? ઓગણીસો ને બાણુંમાં, એક એક ઓગણીસો બાણું. ભારતીય મૂળની પ્રથમ અવકાશયાત્રી મહિલા કલ્પના ચાવલા. રશિયાએ છોડેલા પ્રથમ ઉપગ્રહનું નામ સ્પુતનિક. ભારતના વૈજ્ઞાનિક ક્ષેત્રે અપ્સરાનો સંબંધ કોની જોડે છે? ભાઈ અણુ રિએક્ટર છે આપણું. ભારતીય અવકાશ સંશોધન કેન્દ્ર કયા નામે ઓળખાય છે? ISRO, Indian Space Research Organisation. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન હતો, ગુજરાત સરકારે ચાલુ વર્ષે કેટલા કરોડના બજેટની જોગવાઈ સાથે પશુધન વીમા સહાય યોજના છે એ યોજના છે લોન્ચ કરી છે? તો જવાબ આવશે ત્રેવીસ કરોડના ખર્ચે. તાજેતરમાં કયા દેશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેનો સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવ્યો? જવાબ છે ડોમિનિકા. હવે કયો સન્માન છે તમારે કમેન્ટમાં લખવાનું છે. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન એવો હતો કે બિરસા મુંડાની કેટલામી જન્મ જયંતિ? એકસો પચાસમી. સેકન્ડ પ્રશ્ન હતું, ગિફ્ટ સિટીના ચેરમેન કોણ છે? હસમુખ અઢિયા. ત્રીજો પ્રશ્ન, ઈરાની ટ્રોફી કોણ જીતી ગયું આ વર્ષે? મુંબઈ. ચોથો પ્રશ્ન, સાયન્સ ડે ભારતની અંદર અઠ્યાવીસ ફેબ્રુઆરી અને વિજ્ઞાન દિવસ, સાયન્સ એન્ડ ટેકનોલોજી કીધું હતું ને, ઓકે, વિજ્ઞાન એટલે સાયન્સ, તો ઓકે શું આવશે?
સાયન્સ અને ટેકનોલોજી, એક મિનિટ, ઓકે, સાયન્સ અઠ્યાવીસ ફેબ્રુઆરી, ટેકનોલોજી અગિયારમી મે. છઠ્ઠો પ્રશ્ન છઠ્ઠો પ્રશ્ન એવો હતો, ડીઆરડીઓ ના અધ્યક્ષનું નામ? ડૉક્ટર સમીર કામત. સાતમા નંબરનો પ્રશ્ન, શિરીષા બંદલા કોણ છે? શિરીષા બંદલા આપણા હૈદરાબાદના છે, તેઓ એક અવકાશ યાત્રી છે, બરાબર છે. અને ભારતીય મૂળની ત્રણ જ અવકાશ યાત્રી મહિલાઓ અવકાશમાં ગઈ છે. એક તો કલ્પના ચાવલા અને સુનિતા વિલિયમ્સ, જે હજુ પણ અવકાશમાં ફસાયા છે, અને ત્રીજા શિરીષા બંદલા. આઠમા નંબરનો પ્રશ્ન છે કે દુબઈની સૌથી ઊંચી બિલ્ડિંગ જે બની છે, એટલે વિશ્વની ઊંચી બિલ્ડિંગ, બુર્જ ખલીફા. સાતમા નંબરનો પ્રશ્ન શું હતું? સાતમો ક્યાંથી? પાંચ હતો, છ, સાત, આઠ, નવમા નંબરનો. ઓકે, આપણા ભારતના સુપ્રીમ કોર્ટના જે મુખ્ય જજ છે એમનું નામ શું છે? તો સંજીવ ખન્ના, એકાવનમાં નંબરના છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવાના. પહેલો પ્રશ્ન, ગુજરાત ગણિત મંડળના પ્રમુખ તરીકે કોની વરણી કરવામાં આવી છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, કોના દ્વારા ભારતમાં પ્રથમ સેટેલાઇટ ટુ ડિવાઇસ સેવા શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં અવશ્ય લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરો, આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.